હાજરી પુરાવો, પધાર્યા છો, ખાલી બેસી ન રહ્યો, એકબીજાને જોયા ન કરો. જાગરણ છે તો થોડુંક જમા થાય એવું કંઈક કરીએ, એવું કંઈક કરીએ, જાગરણ જમા થાય, ઉજાગરો ન થાય. શ્રી રામ જય રામ જય જય રામ. જુઓ ને, નામનો આધાર લઈ જાગરણ જમા થઈ રહ્યું છે. અંદરની ઉર્જાઓ એ પણ તમારી રાહ જોવે છે કે બહિર્મુખી રણુકાર તો કરી રહ્યો છે, અંતર્મુખી રણુકાર આત્માને રીઝવવા કોઈ ક્રિયાઓ સાથે જોડાતો નથી, છતાં પણ એનામાં એવડું દૈવત્વ છે. પરમાત્મા સાક્ષીભૂત થઈ આપણી આ તત્વદર્શી દેહોમાં આપણા સાક્ષી બનીને સાક્ષી બનીને મારી તમારી ભલી બુરી કોઈ વાતને ધ્યાનમાં લીધા વગર મને એને તમને જીવતા જાગતા રાજીપે રાખે. આવા પરમાત્માને અનુભવીએ, ખાલી હાજરી નો પુરાવીએ, જાગતા જાગતા આત્મતત્વ સાથે જીવન જીવવાનું છે. એ ઘટના એવા પ્રકારની છે, એક દિવસ આ બધા શરીરના પાંચ તત્વો ઘસારો અનુભવશે એટલે ઉંમર દેખાડશે. ઉંમરને અંતે દિવેલ ખૂટી જશે એટલે વાટને સળગવું પડશે. વાટ સળગ સળગતી સળગતી વિરમી જશે ત્યારે ખાખ બની જશે અને એક પવનની લહેરમાં ખાખ ખબર નહીં ક્યાંથી લઈને ક્યાં પહોંચી જશે. કાયરતાના વિચારો નથી આપતો, પણ સજાગ કરવા પ્રયત્ન કરું છું કે હજી બેદરકારીમાં આમને આમ લેસન કરી રાખશું, હાજરી પુરાવે રાખશું, મનને મનાવે રાખશું, કાંઈક કરું છું આવો દોડ કરી અને ભક્તિના એ ભાવનું દર્શન બતાવી રાખશો. આવો ને, ઘણી વખત આમંત્રણ આપું છું, રોજ બરોજ નોતરું દઉં છું, ઘણી વખત વાયક આપું છું, ધ્યાન નથી આપતા. હું એમ સમજુ કે આવા યુગમાં ભગવાન પરમાત્મા ઈશ્વર જ્યોતિ સ્વરૂપ અથવા તો ગુપ્ત પ્રગટ પરમાત્મા પ્રત્યક્ષ પરોક્ષ જે ઘરમાં રહેતા હોય એ ઘરમાંથી ભગવાને આપણને ખબર નહીં કેવા કેવા વિચારોથી, કેવા કેવા અંદર આપણા સ્ફોરણોથી, કેવા આપણા આંદોલનથી આપણને પરમાત્માએ ભેળા કર્યા છે. એક જાગરણના નિમિત્તે બીજ અને પૂનમના આ સદગુરુ સાહેબની જાજમ ઉપર બેસવાના અધિકારી બનાવ્યા છે. અહીં આવ્યા પછી આપણે કંઈ ન કરી શકીએ તો આપણા કેટલા દુર્ભાગ્ય છે. હું તો એમ સમજ્યા કરું છું કે કેવડા દુર્ભાગ્ય કે આટલી આટલી પરમાત્મા તરફની વડછડ કરીએ છીએ, કાલાવાલા કરી એને આરદાસ કરીએ છીએ, એને આરાધીએ છીએ, એને પોકારીએ છીએ, છતાં પરિણામ નથી લઈ શકતા. કેટલા આપણા ભાગ્ય નબળા છે કે આપણે જે દિશામાં જેટલી જેટલી મહેનત કરવી ઘટે એટલી મહેનત કરીએ છીએ કરીએ છીએ એટલી જ મહેનત કરીએ છીએ, પરંતુ સ્વભાવને વચ્ચે રાખીને. સ્વભાવ એટલે કોકની નબળાઈ જોઈ લેવી, સ્વભાવ એટલે કોકની નિંદા કરી લેવી, સ્વભાવ એટલે આંખની દુર્દશા ઊભી કરવી, સ્વભાવ એટલે મનના તરંગોને ઘોડે ઘૂમીએ રાખવું, સ્વભાવ એટલે ભીતરની લુચ્ચાઈ એને દબાવીને સચ્ચાઈ સચ્ચાઈ સાબિત કરવા મહેનત કરવી. સ્વભાવ વચ્ચે રહે છે, સ્વાર્થની ભૂમિકા વચ્ચે રહે છે, અહંકારની ભૂમિકા વચ્ચે રહે છે ને આપણે બધું કરીએ છીએ છતાંય આ સ્વભાવને વશ કરીએ છીએ એટલે પરિણામ નથી આવતું, પરિણામ નથી આવતું. અને આવે તો પરિણામ ખાલી માઇનસ, એકદમ સામાન્ય જૂજ પરિણામ આવે. મજૂરી કરીએ એની પૂરી મજૂરી ન મળે એવું પરિણામ આવે. વચ્ચે સ્વભાવ જો હટી જાય તો એ જગ્યાએ સદભાવ પ્રગટ થઈ જાય તો કેવડું પરિણામ આવે, કેવડું પરિણામ આવે. પોતાને તો પ્રસન્નતા પ્રાપ્ત થાય, પણ પોતાની સાથે જેટલા જેટલા જોડાઈને એક બંધોમાં બાંધ્યા જે સંબંધો છે, હું તમે આપણે કુટુંબના સંસારના સંબંધોમાં નથી બંધાયા. અત્યારે આપણે ગુરુના વચનના વ્યવહારના સંબંધોથી ભાઈઓ બહેનો એકબીજા ભાઈ બહેનની જેમ જીવન જીવવા બંધમાં આવીને બંધાણા છીએ. એટલે વિવેકથી વિનવું કે આ સ્વભાવ જો વચ્ચેથી હટી જાય ને સમર્પણ વાળો, શરણાગતિ વાળો, હું કઈ નથી, હું કઈ નથી, મારામાં કાંઈ નથી, બુદ્ધિહીન તનુ, આહા, બુદ્ધિ વગરનો બુદ્ધિહીન તનુ, સુમિરો પવન કુમાર, સુમરો પવન કુમાર, સમરુ પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા બળ આપો, પણ એ બળમાં એવડી બુદ્ધિ આપો, બુદ્ધિમાં મને જ્ઞાન આપો, વિદ્યા આપો. બલ બુદ્ધિ વિદ્યા દેહી મોહે, દેહુ મોહે, હર હું કલેશ. આહા, જુઓ તો ખરા કેવું લઈને આપણને બતાવ્યું. કલેશ કોને કોને? અમને બે માણસોને. કલેશ કોને? અમને ભાઈ ભાઈને. કલેશ કોને? અમને પિતા પુત્રને. કલેશ કોને? અમને સાસરા જમાઈને. કલેશ કોને? અમને સાસુ વહુને. કલેશ કોને? લાગતા વળગતા મોટા ભાઈ, નાના ભાઈ, દિયર જેઠ, દેરાણી જેઠાણી, લાગતા વળગતા નણંદર, લાગતા વળગતા તમામ સંબંધો એ જ બંધ્યા છે. એ બંધાયેલા સંબંધો કલેશ કરાવ્યા રાખે છે, કલેશ કરાવ્યા રાખે છે. ઈચ્છા પરમાત્માની, પરમાત્માની ઈચ્છા વડે માતા પિતા દ્વારા આ સંસારમાં પરમાત્માએ આપણને મોકલ્યા છે. સજ્જનો, માતાઓ, પરમાત્માએ જ આપણને મોકલ્યા છે, પરંતુ મોકલ્યા પાછળનો હેતુ માં સમજાવે છે, પિતાની ઓળખાણ માં આપે છે, પિતા ગુરુની ઓળખાણ આપે છે. ગુરુની ઓળખાણ મળ્યા પછી સત્ય સ્વરૂપની ઓળખાણ થાય, સદગુરુની ઓળખાણ થાય, અને સદગુરુની ઓળખાણ થાય ત્યારે સતને આપણે આધીન થઈ જાય, કારણ કે સતનો એવો પાવર છે, સતનો એવો કરંટ છે. થોડુંક સત્ય હશે તો એ તમને એવડો રાજીપો આપશે. થોડુંક સત્ય હશે તો, થોડુંક જ સત્ય હશે ને.
તોય એવડો રાજીપો આપશે. સત્ય સત્ય બોલી જાઉં, અરે બોલો તો છો, સત્ય જ બોલો છો, નહીં તો તમને ક્યાંય જગા ન મળે. સત્ય બોલો છો, અંદર જૂઠાણું ભર્યું છે ને બહાર સત્ય બોલો છો. સત્ય દ્રષ્ટિથી જુઓ જુઓ છો, અંદર મેલ પડ્યો, અંદર વિકાર ભર્યો અને બહારની નજર સાચી બતાવવા, સાચી નજર બતાવવા મહેનત કરો છો. અંદર ભયંકર અથડામણ ચાલે છે અને હું ખૂબ સુખી છું, શાંત છું, મને ખૂબ શાંતિ છે. આવી રીતે આ છલ કપટવાળા સ્વભાવથી જીવન જીવીએ છીએ. એ જીવનને ખુલ્લું કરવા માટે આ બધા ચરિત્રો તમને જોર જોરથી બૂમ પાડી પાડીને કહેવામાં આવે છે. કેટલી બૂમો પાડે. હમણાં વિવેકભાઈ તો કેવડી બૂમ પાડે. એ સૂર છે, સૂરમાં તાલ છે. આત્માની હારે શરીર જોડાયેલું છે, એ સૂર અને તાલથી જોડાયું છે. સૂર છે, રણુકાર છે, નામ નામ એ રણુકાર છે. નામ તે મારો શ્વાસ છે, અખંડ અખંડ મારો વિશ્વાસ છે. વિશ્વાસનો શ્વાસ તે હું છું, તે હું છું. આવી રીતે ખુલ્લું થવું છે, એકરાર કરવો છે. બીજા કોઈ નથી એવું જો માનશું ને તો આપણે ખુલ્લા થઈ શકશું. અહીંયા જે છે બધા આપણો એક એવડો મોટો પિતા છે, એ પિતાના આપણે બધા સંતાનો છીએ. એ પિતા ધર્મને વરેલા છે, ધર્મને વરેલા છે. એટલે આપણે એ ધર્મને માર્ગે પગલા ભરતા ભરતા એની હૂંફમાં, એની ગોદમાં, માતા પિતા બે એક જ છે. પિતા માતામાં સમાઈ જાય, જ્યોત જ્યોતિમાં સમાઈ જાય, અને જ્યોતિ છે સર્વવ્યાપીમાં વિલસી રહે છે. માતાઓ ભાઈઓ, કોઈ અહીં જુદા જ નથી, તો પછી તમને ખુલ્લું થવામાં, એકરાર કરવામાં કોનો ભય ને ડર લાગ્યા કરે છે? તમે ખુલ્લા થાવ છો કે હું આમ છું, તમને એમ લાગે ને કે આ બધા મારા કરતા કંઈક કંઈક મહાન છે, હું આવો છું. એમ નથી, બધા આપણે સરખા છીએ, બધા સરખા છીએ. બધાને પાંચ તત્વો છે, ત્રણ ગુણ છે, બધા પ્રકૃતિથી લિંગ ભેદમાં જીવન જીવી રહ્યા છે. પ્રકૃતિના ભેદો છે. રજ આકર્ષણ, બૂંદ તરફ બૂંદ આકર્ષણ, રજ તરફ આકર્ષણમાં જીવી રહ્યા છે. દેહાકર્ષણ છે, દેહાકર્ષણ છે, રૂપ આકર્ષણ છે, શીલ સંતોષ એનું આકર્ષણ હજી આપણને સ્પર્શ્યું નથી, કારણ કે સાચા વેણ સહન કરી શકાતા નથી, સાચા બોલ આપણી અંદર ટકી શકતા નથી, કારણ કે દૂધ સિંહણનું છે એ સોનાના પાત્રમાં જ ઠેરાય છે. એમ આપણું પાત્ર છે એ કલેશ કરીને બગાડ્યું છે, વિકારો અને વાસનાઓમાં દુર્બળ કર્યું છે, એ પાત્ર અવિવેકવાળું થઈ ગયું છે. હવે તો શરણાગતિને આશરેથી ખુલ્લા પડીએ, જેમ જેસલજી કહે છે, જેસલજી કહે છે, માલદેવ કહે છે, કુંભારાણા કહે છે, લાખાજી કહે છે, બધા પોકાર કરી કરીને એવા તો કેટલા બધા છે, આજે ખૂબ જ છે. ધના ભગત છે, પીપાજી મહારાજ છે, સેના ભગત છે, ગોરા ભગત છે. ધના ભગત જાટ થઈ ગયા છે. આપણા ધના બાપા એ પટેલ જ્ઞાતિ, કણબી જ્ઞાતિમાં થયા છે. આ ધના બાપા જાટ છે, મારવાડ પ્રદેશમાં થયા છે. બધા રામાનંદ બાપાને આશરે આવ્યા છે. કબીર સાહેબ છે, રોહિદાસજી છે, આ પૂર્વેના છે, પછી મધ્યમાં અને અત્યારે વર્તમાનમાં વર્તમાનમાં એ મહાપુરુષોને મહેતાજી છે, મીરાબા છે, ગંગા સતી, કહળસંગ બાપુ વર્તમાનમાં નજીકમાં નજીક જલારામ બાપા, વીરબાઈમાં એકદમ નજીક બની શકે એવી બાબત, થઈ શકે એવી બાબત. આ કોઈ જોગી અથવા કોઈ કપડાં બદલાવીને ક્યાંય ભાગ્યા નથી, ઘર બાર સાચવીને જીવનની દિશા બદલી છે, બાકી બીજું એણે બદલાવ્યું નથી. નથી ગાભા બદલાવ્યા, નથી કોઈ તંત્ર બદલાવ્યા. જીવનનું જે તંત્ર હતું એમાં અશુદ્ધિ હતી, એ કાઢીને શુદ્ધિ લાવ્યા છે. આવો ને થાયકા પહેલા ઠેકાણે પહોંચી જઈએ, એક સરનામું તો લઈ લઈએ, પછી એ સરનામાનો ઉપયોગ કરવાનો આવે ત્યારે ઉપયોગ કરીશું, પણ અત્યારે એડ્રેસ તો લઈ લઈએ કે અમારે આમાંથી છૂટીને ક્યાં જવું છે. એટલે એડ્રેસ આપશે તરત જ કે આમાં જો આ રીતે જીવશો તો અહીંયા જાશો, આ કલેશમાં જીવશો તો અહીંયા જાશો, કલેશમાં જીવશો તો આગળ કલેશના શરીર આવશે. આ શેરીનું કૂતરું ઓલી શેરીના કૂતરા સાથે બાજા જ રાખે. કલેશ કલેશ કલેશ. પતિ ને પત્ની વચ્ચે કલેશ, આ ભાઈ ભાઈ વચ્ચે કલેશ, પિતા પુત્ર વચ્ચે કલેશ. આ કઈ બાબતનો કલેશ છે? અહંકાર આવડો મોટો છે કે બધા સંબંધોને ભૂલાવી દે છે. સ્વાર્થ આવડો મોટો છે કે બધા સંબંધોને ભૂલાવી દે છે. ઈર્ષા આવડી મોટી અગ્નિ છે કે ઉગેલું બધું બાળી નાખે છે. કલેશ કલેશ કરશો તો કલેશનું શરીર મળશે, કલેશનું શરીર મળશે. વાસનાઓમાં તરબોળ રહેશો તો વાસનાવાળું શરીર મળશે, વાસનાવાળું શરીર. ધર્મ પરાયણ રહેશો તો એવું શરીર મળશે. કુસંગમાં, પ્રપંચમાં, અહંકારમાં, રાગ અને દ્વેષમાં વણાઈ જશો તો એવા શરીર મળશે. કૂતરા, ગધેડા, ભૂંડડામાંથી માણસ નથી બન્યા, માણસમાંથી આ લોકો બન્યા છે. માણસ માર્ગ ચૂકી ગયા, ત્યાંથી પાછા શરીર લેવા માટે એની વાસનાઓ એને ત્યાં સુધી ધક્કો કરાવ્યો છે. જીવન મળ્યું છે મોંઘા મૂલનું રેલો, જીવન મળ્યું છે મોંઘા મૂલનું રેલો, પ્રગટાવો પ્રેમની જ્યોત જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી.
ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લો. સોતા જગાડ્યા મારે સાંભળે રે લો. સોતા જગાડ્યા મારે સાંભળે રે લોલ. એ માથે મૂક્યો વિવેકનો હાથ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લો. એ મારા ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લોલ. મારા ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લોલ. કજિયા કલેશ અડગા કર્યા રે લો. એ લોલો ઝડપથી બોલો થોડા. કજિયા કલેશ અડગા કર્યા રે લો. એકતાની આવે છે સુગંધ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લોલ. આવે છે રહેણીની હૂંફ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે. શ્રી રામ જય રામ જય ગુરુ રામ. શ્રી રામ જય રામ જય ગુરુ રામ.
જન્મ મરણ ના જો ખાટડ્યા રે લો, જન્મ મરણ ના જો ખાટડ્યા રે લોલ, મૂળદાસ કરો લીલા લહેર જો, ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે. ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લો. શ્રી રામ જય રામ જય ગુરુ રામ. સવારમાં ઉઠ્યા, ઉઠ્યા પછી બ્રશ કર્યું, એ આ ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી, એ ગોદડીમાં વીંટાઈ ગયા. ગોનામ ઇન્દ્રિયો સાથે જીવન જોડી અને એમાં જ લહેર માનીને અટવાઈ ગયા.